પાલ ગૌરવપથ રોડ, મધુરમ ડેરી પાસે બેલેસીમો હબમાં આવેલી ક્લિયર વીવ્યુ નામની આઈ શોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ સાથે દેશની આઝાદીની 78 વર્ષ પૂર્ણ થઈ 79મા વર્ષમાં પ્રવેશ કરવાની ખુશીમાં આઈ શોપના માલિક દ્વારા તારીખ 17મી રવિવાર સુધી મફત ચશ્મા આપવાની ઓફર મૂકી છે, જેને લઈને લોકો તેનો લાભ લઈ રહ્યા છે.
મારું નામ કેફ રઝા છે. હું પાલ ગૌરવપથ એરિયાથી વાત કરું છું. મારી શોપ એક ક્લિયર વ્યૂ આઈવેર કરીને છે, જે બેલેસીમો હબ, ગૌરવપથ, મધુરમ ડેરીની બાજુમાં આવેલી છે. અમારી ઓફર મૂકવામાં આવેલી છે કે કસ્ટમર્સને આખા ચશ્મો ફ્રીમાં આપવા માટે. એ ઓફર અમે બે રીઝનના લીધે મૂકેલી છે. એક તો ન્યૂ શોપ ઓપનિંગ કરી છે એના માટે અને બીજું કે 15મી ઓગસ્ટના 77 યર્સ કમ્પ્લીટ થયા છે, એના રિગાર્ડિંગ અમે 4 દિવસ ઓફર મૂકેલી છે કે કસ્ટમરને અમે ફ્રીમાં આપીશું.
શું કારણ છે આ ચશ્મા આપવામાં આવે?
બસ, એક રીઝન એ છે કે ભાઈ, ઇન્ડિપેન્ડન્સ ડેના રિગાર્ડિંગ ખાલી ફ્રીમાં આપી રહ્યા છે ને કસ્ટમર સાથે એક વ્યવહાર બનાવવા માટે અમે કરી રહ્યા છે મોટું.
કેટલા દિવસનું કેમ્પ છે અને કઈ કઈ બ્રાન્ચ પર છે?
આ અમારી એક જ અહીંયા બેલેસીમો હબમાં આવેલી એક બ્રાન્ચ ઉપર છે, ક્લિયર વ્યૂ આઈવેર કરીને. ત્યાં અમારી એક બ્રાન્ચ ઉપર ચાલુ છે ને આ 4 દિવસ માટે ઓફર વેલિડ છે.
શું મેસેજ આપશો સુરતીઓ માટે? શું નવા લાવશો ચશ્મા?
સુરતીઓ માટે નવી તો હમણાં આ જ છે કે આખા સુરત લેવલ ઉપર કોઈએ ચશ્મા ફ્રીમાં નથી આપ્યા. એ સુરત માટે મોટી ન્યૂઝ છે. તમે એક વખત આવો, ઓફરનો લાભ લો અને વિઝિટ કરીને કોઈ પણ ચાર્જ નહીં, ફ્રી ઓફ કોસ્ટ.
કોઈ બી ચાર્જ નહીં?
સર્વિસ પણ તમને ફ્રીમાં મળશે.